પાટણના સુભાષ ચોક નાણાવટી સ્કૂલ પાસે મસમોટો ભૂવો પડ્યો છે. પાટણ નગરપાલિકાની બેદરકારીના પાપે લોકો પરેશાન થયા છે. 3 દિવસથી મસમોટો ભૂવો પડ્યો છે, છતાં પાટણ નગરપાલિકા નિંદ્રાધીન છે. પાટણ સુભાષ ચોક મુખ્ય માર્ગ ઉપર મસમોટો ભૂવો પડતા લોકોને હાલાકી પડી રહી છે. મસમોટો ભૂવો પડતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિક રહીશો દ્વારા મહાનગરપાલિકાના જાગૃત કોર્પોરેટર ભારત પાટિયાને જે જાણ કરી છે, જેમાં પાટણ નગરપાલિકાના ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો સામે આવ્યો છે.
ની અંદર જે નાણાવટી સ્કૂલ પાસે જે મુખ્ય રસ્તા ઉપર ભૂવો પડ્યો છે, શું કહેશો, કેવી રીતે પડ્યો?
છેલ્લા 3 દિવસથી આ ભૂવો પડી રહ્યો હું. નગરપાલિકાના કોર્પોરેટર, 4 કોર્પોરેટર ચૂંટેલા છે, એમના જે ફોન કરીને વાત કરી છે, જાણે કરી છે. સવારે પ્રજાપતિ મુકેશભાઈ એ આવીને જોઈ ગયા તોય કોઈ નિર્ણય આવતો નથી. સ્થાનિકો, રહીશો બધાને ત્રાસ થઈ ગયો. આવા જવાની પબ્લિક અને એક બાજુ નાણાવટી નિશાળ છે, એમણે એક તકલીફ પડી રહેશે. હવે આ 3-4 દિવસથી આ ખાડો નહીં પુરાય તો નગરપાલિકા ઉપવાસ આંદોલન કરશું ગાંધીજી માર્ગે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.